નાના નાના બાબા માટે ટોપા, મોજા, લહેંગા બધું મળે, આવી જ જાઓ.
સમગ્ર ગુજરાતમાં ઠંડીનું આગમન થઈ ચૂક્યું છે. ઠંડીના ચમકારાથી રક્ષણ મેળવવા લોકો ધાબળા, તાપણા અને ગરમ કપડાનો વ્યાપક ઉપયોગ કરે છે. લોકો શિયાળાની શરૂઆત થતાં જ સસ્તા, સારા અને સ્ટાઇલિશ ગરમ કપડાની ખરીદીની શોધમાં હોય છે, ત્યારે ગરમ કપડાની ખરીદી માટે tibetan market એ સૌથી શ્રેષ્ઠ વિકલ્પ ગણવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં વિવિધ જગ્યાએ tibetan market ઊભા કરવામાં આવે છે. નવસારીમાં tibetan market જે આવી ચૂક્યું છે, જે આ માર્કેટમાં ગુણવત્તાસભર સ્વેટર અને શાલ, બ્લેન્કેટ, ધાબળા, હુડીઝ જેવા ગરમ કપડાં મળી રહ્યા છે. navsari જિલ્લામાં છેલ્લા ત્રીસ વર્ષથી આ માર્કેટ ભરાય છે, પરંતુ છેલ્લા છ વર્ષથી નવસારીના ટાટા હોલ પાસે જે આ માર્કેટ ભરાય છે, ત્યારે હિમાચલ પ્રદેશના ધર્મશાળાથી વેપારીઓનું જૂથ આવે છે અને નવસારીના જે આ ટાટા હોલ રોડ પાસે આવેલ જે પાર્કિંગ પ્લોટમાં આ tibetan માર્કેટની શરૂઆત થાય છે અને આ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ગરમ, સ્ટાઇલિશ, વિવિધ ડિઝાઇન ધરાવતા તેમજ ઠંડીમાંથી રક્ષણ આપતા કપડાં જે હાલ બજારમાં આવી ગયા છે. કપડાની વાત કરીએ તો સ્થળ પર જે શાલ, મફલર, ગરમ ટોપી, બેબી સ્વેટર, જેકેટ, ગરમ મોજા, કાનપટ્ટી, ગરમ ચપ્પલ વગેરે વસ્તુઓ જોવા મળી રહી છે. ત્યારે આ જે વેપારી છે, ત્યારે વેપારી નીમાબેન સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે અહીં ત્રીસ રૂપિયાથી વસ્તુની શરૂઆત થાય છે તો બે હજાર રૂપિયા સુધીની તમામ વસ્તુઓ મળી રહે છે. હજી જે પ્રમાણે શિયાળાની ઋતુમાં જે ઠંડી ચમકારા જેવી પડવી જોઈએ તે હજી સુધી પડી નથી, જેને લઈને ગ્રાહકો છે તે હજી જે પ્રમાણે જે ધોધ હોવો જોઈએ ગ્રાહકોનો તેવો જોવા મળતો નથી. ત્યારે સારું એવું વેચાણ પણ થઈ જાય છે, પરંતુ ગ્રાહકોનો જે હજી ફ્લો હજી આવ્યો નથી. ત્યારે બે હજાર રૂપિયા સુધીના અહીં tibetan બજારમાં તમામ ગરમ કપડાં અને વસ્તુ મળી રહી છે.
जी।
तो यहाँ, हाँ, आप बोलिए पहले।
हाँ जी, क्या नाम?
हमारा मेरा नाम नीमा है जी। हम यहाँ navsari में अपने गर्म वस्तु बेचने के आ रहे, शहर में आते हैं सर। बहुत पहले हम navsari में यहाँ सनकुआ गेट में दुकान लगाते हैं, तो अब इसके यहाँ पर आगे ये टाटा हॉल के में पार्किंग में हम लोग करीबन पाँच छः साल हो गया और हमको पैंतीस चालीस बरस हो गया जी यहाँ पर आके। तो हम वहाँ से हमारा वस्तु अच्छे होते हैं, बढ़िया होता है। लोग कहाँ कहाँ से ढूंढ ढांड के आते हैं हमको लेने को। आपका वस्तु बहुत अच्छा है, मस्ती तुम्हारा अच्छा माल बहुत अच्छा है, इसलिए हम यहाँ आते हैं आपके पास लेने को।
क्या क्या प्रोडक्ट बिक्री?
जी, इसमें हमारे को सब मिलते हैं। तीस रुपए से दो हज़ार तक का आइटम मिलेगा। सारे आइटम वैरायटी बच्चों को, लेडीज़ को, जेंट्स को, सारा चीज़ यहाँ उपलब्ध है।
कहाँ से आते हो सब लोग?
हम लोग हिमाचल से आते हैं सर।
क्यों गुजरात और Navsari पसंद किया है आपने?
आ, क्योंकि पहले से बहुत हमारे बुजुर्ग पापा मम्मी लोग भी यहीं आते थे, वो तो गुजर चुके हैं, उनके सिलसिले हम यहाँ पहुँचे हुए हैं सर। अब इसलिए काफ़ी साल हो गया हमको यहाँ।
ये जो चीज़ बन रही है तो किसमें से बना रहे थे, बनाते हो?
हाँ, ये ऊन का बनाते हैं सर हम लोग ना, ये कुछ ये छोटे मोटे दस्ताना, मोजा, ये चीजें हम लोग प्रोजेक्ट अपना पहले पुरुषों से ये चला हुआ है, तो घर में बनाते हैं हम लोग ये।
ग्राहकों के कैसा सपोर्ट है, कैसा है बाजार अभी?
हम्म, अभी तो इस साल तो उतना दिवाली में खास नहीं हुआ सर, थोड़ा मार्केट डाउन है अभी। हम्म।